ભરૂચ તાલુકા પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલા દહેગામ બસ સ્ટેન્ડ નજીકથી એક મારુતિ વાન ગાડીમાં ભરેલા શંકાસ્પદ ભંગારના કુલ કિંમત રૂપિયા 66,000 ઉપરાંતના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડ્યા છે. ભરૂચ એલસીબીના પીએસઆઈ આર.કે. તોણાણી ખાનગી વાહનમાં ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર. તે દરમિયાન દહેગામ બસ સ્ટેન્ડ પાસે એક સફેદ કલરની વાન ગાડી શંકાસ્પદ હાલતમાં જણાતા તેને રોકી ચેક કરતા ગાડીમાંથી આશરે 200 મીટર જેટલો કેબલ, જેની કિંમત રૂપિયા 6,000 તથા વાયર કાપવાનું કટર નંગ 1, જેની કિંમત રૂપિયા 300 તથા પક્કડ નંગ 1, જેની કિંમત રૂપિયા 100 તથા બ્લેડ કટર નંગ 2, જેની કિંમત રૂપિયા 100 તેમજ હેક્સો બ્લેડ નંગ 1, જેની કિંમત રૂપિયા 100 તથા વાન ગાડી જેની કિંમત રૂપિયા 50,000 તથા મોબાઈલ નંગ 2, જેની કિંમત રૂપિયા 10,000 મળી આવ્યો હતો. આ અંગે પોલીસે તેની પાસે બિલ પુરાવા રજૂ કરવા જણાવતા તેને રજૂ કરેલા નહીં અને આ ચોરી કરીને લાવ્યા હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે કુલ રૂપિયા 66,600ના મુદ્દામાલ સાથે અલાઉદ્દીન બસીર મુબારક, હૈદર અલી પટેલ, સલીમ અબ્દુલ્લા પટેલ, જાવીદ જુબેર મામલીને ઝડપી પાડ્યા હતા. તેમની સામે બીએનએસએસ એક્ટની સંલગ્ન કલમો મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અર્થે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે.